હેલો યાર યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં રહેશે. પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, એ સાથે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. આજ થોડીક મજા બગડી ગઈ છે, શરદી થઈ ગઈ છે, કારણ કે કાલે હાજે મિત્રો આપણે ગયા છે ને માંડવીના કામમાં, એમાં પરમ દિવસે આજે માંડવી ભરી થઈ મિત્રો એટલી ધૂળ ઉડતી છે નાથીને, ને કાલે મિત્રો ઠલવતા છે ના એટલી ધૂળ ઉડતી છે, એની હિસાબે શરદી થઈ ગઈ છે. ને અત્યારે મિત્રો આપણે ફરીવાર મિત્રો બહાર જવાનું છે, એ ક્યાં જવાનું છે એ હવે હું તમને કહી જ દઉં, કારણ કે ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ જાય, એના કરતાં પહેલાં જ કહી દઉં. તો આપણે મિત્રો અત્યારે જવાનું છે હનુમાન ગાળે ને મારા કિલ્લાવતી મારા કાકા છે ને એનો લોટ છે, ગીતા કાકા નથી, તો એ બધા લોટ કરવા જાય છે, તો આપણે એમાં જવાનું છે. ને હાલો હું અહીંથી જાઉં, કારણ કે એક મારા કાકાને અમારે હારે લેતા જવાના છે, એ ઊભા છે નવા ઉગલા પાટીએ, તો ના જલ્દી જાવ ને એને એનાથી લઈ લઉં ને પછી અમે નીકળીએ ને પછી મિત્રો જઈએ હનુમાન ગાળે, ને પછી જઈને હનુમાન ગાળે જઈને પછી મળીએ. ને ક્યારે કાંઈ વસારે ઊભા રહેવું તો વાત આખી અલગ છે, તો ક્યારે મળીશું, નકર સીધા હનુમાન ગાળે જઈને પછી મળીએ મિત્રો. ફાઇનલ ફેમિલી યાર, હવે આપણે હનુમાન ગાળે પહોંચી ગયા છે ને ચાલો હવે જઈએ આગળ. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે હનુમાન ગાળે આવી ગયા છે, બધું કામ હતું એ પતાવી લીધું ને હવે હું મારા કાકા રહ્યા છે બીજી વાર દર્શન કરવા. એક વાર તો જઈ આવે ને બીજી વાર પાછું આવું ને કાકા?
હા, જવાનું જ હોય ને એમાં.
હાલો તો દર્શન કરી આવીએ પછી મળીએ. આવો કાંઈક નજારો છે મિત્રો ગેરનો, અને આવો ગાળો હનુમાન ગાળા આવવાનો રસ્તો છે, કારણ કે ઓલું છે ને પાર્કિંગ ના સુધી ગાડીઓ આવે, પછી તો આમાં હાલીને જ જવું પડે, આમાં ગાડી નથી લઈ જવા દેતા જંગલ ખાતાવાળા. ને આ ભેખાર છે ને એની ઉપરથી મિત્રો એકવાર ભેહ પડી હતી ને તો એ ભેહ એમને જીવતી હતી, કારણ કે ગોવાળિયો સારો આવ્યો હતો ને પછી અહીંયા માનતા માની લીધી કે એક તેલનો ડબ્બો ચડાવે, તો ઓલી ભેખ છે ને એની માથે એક તેલનો ડબ્બો ચડાવ્યો ને મિત્રો, તો આ દેખાય છે વ્યવસ્થિત, નાથીને તેલનો ડબ્બો ચડાવ્યો ને ઉપરથી હેઠો, તો મિત્રો તેલ હેઠે નહોતું આવ્યું, એવી કંઈક માન્યતા છે ને બધા એમ કહે છે. ને આ નેરું છે ને મિત્રો, એમાં પાણી હતું પણ અત્યારે સુકાઈ ગયું છે. આગળ બે વોટરફોલ આવે છે, આપણે પાછા રાહું નાખીને તો એ ગાડી ઊભી રાખીને ના શૂટ લેવું. અત્યારે હાલો અમે જઈએ છે ના જોઈ લો પહેલાંના બદલાને વાવાઝોડા મિત્રો તો ભાંગી ગયું ઘણું ખરું, બાકી નાટ બધું સારું હતું. તો હાલો મિત્રો મળીએ થોડીક વાર પછી. ફાઇનલ ફેમિલી આ કંઈક ભેગ છે જોઈ લો આવી રીતની કેવડી ઊંચી છે. ને સામે છે કાળ ભૈરવનું મંદિર છે, કાળ ભૈરવ દાદા છે અહીંયા, આ બ્લેક દેખાય એ કાળ ભૈરવ દાદા છે. ને ત્યાં મિત્રો બધા છે ને સિક્કા ચોટાડે છે, માન્યતા એવી છે બધા જોવા આ રીતની કેવી રીતના ચોટાડે.
આવે ને બાદ માનતાવાળાને એવો બધા ફરવા એ માટે બધા ટેકરી કરતા જાય કે આવી રીતનો અમારો બંગલો બની જાય એમ. તો આવી રીતની કંઈક પબ્લિક છે મિત્રો. આ રોલ્યો ભેખ ને આવી રીતનો કંઈક નજારો છે મિત્રો, નેક્સ્ટ લેવલનો વ્યૂ એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે. તો ચાલો મિત્રો દર્શન કરી લઈએ અને પછી મળીએ. પબ્લિક છે સારી એટલે ના. તો ફાઇનલ મિત્રો જો આવી રીતની કંઈક ભેખ છે, કેવી રીતે ઊંચી છે મિત્રો. ના છે મિત્રો હનુમાન દાદાનું મંદિર છે. ને આ અમારા કાકાના હવે બધા થાકી ગયા, કારણ કે આ બીજો રાઉન્ડ છે, બીજી વાર અહીં આવ્યા છે, થાકી ગયા છે એટલે હવે ઘડીક પોરો ખાઈ લઈ આવ્યા બે ને પછી પાછા જાય, કારણ કે હવે જમવાનું પણ તાણું થઈ ગયું છે. વાગવા આવી ગયા છે બાર અને અમે આવ્યા.
પવન બહુ મસ્ત આવે છે.
પવન બહુ મસ્ત આવે ને આ મિત્રો નેરું છે, પણ અત્યારે પાણી નથી એટલે નથી મજા આવતી બહુ. પાણી આવતું હોય ને ચોમાસામાં તો બહુ મસ્ત લાગે મિત્રો.
આ કાંઈક નજારો જ અલગ છે, તમે એકવાર આવો એટલે તમને મજા આવશે.
હા એમ. હા, અને આમ મિત્રો આમલીને એવું છે ખાટી કાતરીને, અને ખાટા કાતરા મિત્રો કાલે આપણે બહુ જ ખાટા ઉના એટલે અત્યારે નથી ખાવા.
હાલો ભાઈ, હાય.
તો ફાઇનલ ફેમિલી યાર હવે હનુમાન દાદાએથી દર્શન કરીને વહી આવ્યા છે હેઠે ને હવે અહીંયા ઘડીક બેઠીએ ને ત્યાં મિત્રો આગળ જમવાનું થઈ જશે, પછી જમીન પછી નીકળી જવાનું છે મિત્રો. તો આપણે હવે જમવા બધા બેસી ગયા છે ને આપણે પહેલાં જમી લીધું છે ને હવે મિત્રો મારે જવાનું છે બહાર, એટલે હું ચાલો ઉતાવળ રાખીને પહેલાં જમી લીધું ને આ બધા રમે છે, પણ મારે હારે કાકા આવવાના હતા એ હવે નથી. ફાઇનલ ફેમિલી યાર હનુમાન ગાળા નીકળી ગયા છે ને હવે જાય છે મિત્રો બોરાડા. તો બોરાડા જવાનું ના ચાલો મિત્રો બોરાડા જઈ અને પછી નીકળી જાય, થોડુંક કામ છે એ પતાવી આવીએ પછી નીકળીએ મિત્રો ઘર તરફ. તો ફાઇનલ મિત્રો હવે નીકળી ગયા છે આપણે ઘર તરફ જવા માટે બોરાડાથી ને લેવા નથી મિત્રો, એ સાબુન પેટી લઈ લીધી છે ને હવે ચાલો મિત્રો ઘરે જઈને પછી નિરાંતે મળીએ ને ક્યારે કાંઈ વસાડ આવી તો વાત આખી અલગ છે, બાકી મિત્રો ઘેરે જઈને મળીએ. ફાઇનલ ફેમિલી યાર હનુમાન ગાળાથી ઘેરે જતા હતા તો નરેશભાઈ ભટકી ગયા મને કે યાર ઘડીક રોટોવેટર રાખવા લાગ. તો પછી મિત્રો યાર લાગી ગયો રોટોવેટર રાખવાને, હવે ઘડીક મિત્રો હાકીને પછી નીકળી રહે કારણ કે થાય છે મોડું.
તો ફાઇનલ ફેમિલી યાર ઘરે આવી ગયા છે. કયું ના પગે ચાર વાગ્યાના પણ પાંચ વાગી ગયા છે, કારણ કે વચમાં નરેશભાઈ ટ્રેક્ટર રાખતા હતી, ભારી જાય એટલે અહીંયા હાથ કર્યો, પછી વહી ગયો ઘરે. એક કલાક ટ્રેક્ટર રોટોવેટર રાખીને પછી વહી આવ્યા ઘરે. ને હવે મિત્રો હનુમાન ગાળાથી તો આપણે વહી આવ્યા હતા, પછી એના રોટોવેટર રાખીને પછી હવે પગી જશે ઘરે મિત્રો, ને ફ્રેશ થઈ ગયા છે. પાંચ વાગ્યા છે. ચાલો ઘડીક આરામ કરી લે, પછી મળીએ મિત્રો થોડીક વાર પછી સાંજ ટુકડા સવા વાગ્યા પછી. ચાલો મિત્રો ઘડીક હું આરામ કરી લઉં, કારણ કે મિત્રો માથું દુખે છે, શરદી થઈ ગઈ છે, તાવ જેવું પણ આવી ગયું છે. તો ઘડીક મિત્રો આરામ કરી લઈએ, પછી મળીએ મિત્રો થોડીક વાર પછી. હવે ફાઇનલ ફેમિલી યાર આવીને ઘરે સુઈ ગયા છે, આરામ કરી લીધો, પોરો થઈ ગયો ઘડીક. ને હવે જમવા બેસી ગયા છે. જમવા મિત્રો અત્યારે બન્યું છે આપણે વાલ ને હિંગુનું શાક છે, હારે પાપડ છે એક કલાક, રોટલી ને રોટલો. તો ચાલો મિત્રો જમી લઈએ, જમીન પછી મળીએ. ફાઇનલ ફેમિલી યાર જમી લીધું છે ને હવે ચાલો આ વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દઈએ ને મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો બાય બાય. લાઈક કરતા રહેજો, પાછા સબસ્ક્રાઈબ કરી લેજો ન કરી હોય તો.
Our hearts beat.